નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં ભારે વરસાદ અને અતિવૃષ્ટિની આગાહી કરી. જુઓ ક્યારે થશે અતિવૃષ્ટિ? હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં અત્યારે કોઈ વરસાદની સિસ્ટમ સક્રિય નથી, પણ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી શક્યતા છે. આવનારા દિવસ દરમિયાન ઓગસ્ટ મહિનામાં રાજ્યમાં ખૂબ સારો વરસાદ પડશે. હાલ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી નિષ્ક્રિય જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર અત્યારે કોઈ પ્રકારની વરસાદી સિસ્ટમ સક્રિય નથી. હાલમાં ગુજરાતમાં ક્યાંક ભારે વરસાદ પડે એવી પણ શક્યતાઓ નથી. આજે 13 ઓગસ્ટે 850 એચપીએ લેવલે ભેજ છે, જેને લીધે કોઈક વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. આ સિવાય વરસાદ થવાની કોઈ શક્યતા નથી. બંગાળની ખાડીઓ, અરબી સમુદ્ર જે રીતે નિષ્ક્રિય છે તે જોતાં એવું લાગે છે કે આગામી 17 કે 18 ઓગસ્ટ સુધી રાજ્યમાં કોઈ સારા વરસાદ પડવાના નથી. તો 17 કે 18 ઓગસ્ટ દરમિયાન અરબી સમુદ્રમાં એક કરંટ આવશે, તે પછી વરસાદની સિસ્ટમ બનવાનું શરૂ થશે, જેને લીધે 21 ઓગસ્ટ સુધી અમુક વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. 22થી 30 ઓગસ્ટ સુધી એટલે કે ઓગસ્ટ 2024ના છેલ્લા અઠવાડિયાની અંદર અરબ સાગર પણ સક્રિય થશે અને બંગાળના ઉપસાગરની ખાડીમાં લો પ્રેશર બને અને અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બને, તેને લીધે 22થી 30 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો માહોલ પણ સર્જાય તેવી પણ શક્યતાઓ છે.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.